મેઘરજના રેલ્લાંવાડા પાસે માજુમ નદીમાં નવા નીરની આવક, નદી પરનો ચેકડેમ ત્રીજી વાર ઓવરફ્લો. ઉપરવાસમાં વરસેલા વરસાદને કારણે નદીમાં નવા નીરની આવક નોંધાઈ. રાજસ્થાન વિસ્તારમાં આવેલ કોડિયાઘો ડેમ ઓવરફ્લો થતા પાણીની આવક નોંધાઈ. તો મેઘરજના રેલ્લાવાડા પાસે માજુમ નદીમાં નવા નીરની આવક થઈ. નદી પરનો ચેકડેમ ત્રીજી વાર થયો ઓવરફ્લો. ઉપરવાસમાં વરસેલા વરસાદને કારણે નદીમાં નવા નીરની આવક. મેઘરજના રેલ્લાવાડા પાસે માજુમ નદીમાં નવા નીરની આવક, નદી પરનો ચેકડેમ ત્રીજી વાર ઓવરફ્લો. ઉપરવાસમાં વરસેલા વરસાદને કારણે નદીમાં નવા નીરની આવક નોંધાઈ. રાજસ્થાન વિસ્તારમાં આવેલ કોડિયાઘો ડેમ ઓવરફ્લો થતા પાણીની આવક નોંધાઈ. તો મેઘરજના રેલ્લાવાડા પાસે માજુમ નદીમાં નવા નીરની આવક થઈ. નદી પરનો ચેકડેમ ત્રીજી વાર થયો ઓવરફ્લો. ઉપરવાસમાં વરસેલા વરસાદને કારણે નદીમાં નવા નીરની આવક.